હેલો ફ્રેન્ડ્સ, હું Dr. Divyata Ajakiya, Junagadh. આજે હું તમને એન્જિયોગ્રાફી વિશેની માહિતી આપીશ. હાલના દિવસોમાં ઘણા લોકોના મોઢા ઉપર આપણે એન્જિયોગ્રાફી શબ્દ વારંવાર સાંભળતા હોઈએ છીએ, પણ એન્જિયોગ્રાફી એટલે શું, કયા દર્દીને કરવામાં આવે છે, એન્જિયોગ્રાફી કરતા પહેલા શું તકેદારી રાખવાની હોય છે અને એન્જિયોગ્રાફી કર્યા પછી શું સાવચેતી લેવાની હોય છે, તો આજે આપણે જાણીશું એન્જિયોગ્રાફી વિશે. એન્જિયોગ્રાફી શબ્દનો મિનિંગ થાય છે એન્જિયો એટલે કે નસો અને ગ્રાફી એટલે ફોટોગ્રાફી. કોઈ પણ શરીરમાં રહેલી નસોની તપાસ માટે કરવામાં આવતી પ્રક્રિયા એટલે એન્જિયોગ્રાફી. જનરલી લોકો એવું માને છે કે એન્જિયોગ્રાફી એટલે ફક્ત હૃદયની જ તપાસ છે, તો ના, એવું નથી. કોરોનરી આર્ટરી એન્જિયોગ્રાફી એટલે હૃદયની ધમનીઓની તપાસ માટેની એક પ્રક્રિયા છે. એન્જિયોગ્રાફી કયા લોકોને કરવામાં આવે છે? તો કે જે દર્દીઓને હૃદયનો હુમલો આવેલો હોય છે તે દર્દીને ડોક્ટર તરત જ એન્જિયોગ્રાફી કરાવવાની સલાહ આપે છે. શા માટે? તો કે હૃદયના એટેકનું કારણ જાણવા માટે કે હૃદયની કઈ ધમની બ્લોકેજ થયેલી છે અને એની સારવાર શું કરાવવી જોઈએ. બીજું, જે વ્યક્તિઓને હૃદય છાતીમાં દુખાવો રહેતો હોય છે, શ્વાસ લેવામાં તકલીફ થતી હોય છે અને છાતીમાં ભારેપણું અથવા તો ગભરામણ લાગવી, તે વ્યક્તિઓને પણ ડોક્ટર એન્જિયોગ્રાફી કરાવવાની સલાહ આપે છે. ત્રીજું, જે વ્યક્તિઓને એન્જિયોગ્રાફી કરાવવા માટે કહેવામાં આવે છે કે જેમનો ઇસીજી એબનોર્મલ હોય છે, જેમનો હૃદયની સોનોગ્રાફી એટલે કે 2D eco abnormal હોય છે, તેમજ ટીએમટી ટેસ્ટ કે જે હૃદય માટેની એક તપાસ છે જે પોઝિટિવ હોય છે, એવા વ્યક્તિઓને ડોક્ટર એન્જિયોગ્રાફી કરાવવાની સલાહ આપે છે. હવે આપણે જાણીશું કે એન્જિયોગ્રાફી કરતા પહેલા શું શું સાવચેતી રાખવાની હોય છે. ઘણા દર્દીઓના સગા અમને પૂછે છે કે એન્જિયોગ્રાફીમાં શું હોસ્પિટલમાં દાખલ થવું પડે છે? ના મિત્રો, એન્જિયોગ્રાફી એ ફક્ત હૃદયની ધમનીઓની નિદાન કરવા માટેની એક સામાન્ય પ્રોસિજર છે. એન્જિયોગ્રાફી કરાવતા પહેલા દર્દીએ 4થી 5 કલાક અગાઉ હોસ્પિટલમાં એડમિટ થવાનું હોય છે, તેમજ તેના અમુક રિપોર્ટ્સ કરાવવાના હોય છે, જેમ કે સીબીસી, જેમાં દર્દીનું હિમોગ્લોબિન લેવલ અને ત્રાકકણોની માત્રા જાણવામાં આવે છે. તેમજ દર્દીઓને જનરલ રૂમમાં રાખવામાં આવે છે. દર્દીઓને એન્જિયોગ્રાફી કરતા પહેલા બ્લડ પ્રેશર, ધબકારા, ઓક્સિજન લેવલ તેમજ ઇસીજીની તપાસ કરવામાં આવે છે. દર્દીને એન્જિયોગ્રાફી કરતા પહેલા 5થી 6 કલાક સામાન્ય રીતે ભૂખ્યું રહેવાનું હોય છે, જેથી એન્જિયોગ્રાફીની તપાસ દરમિયાન દર્દીને ઉલટી થવાના ચાન્સીસ ન રહે. તેમજ એન્જિયોગ્રાફી કરતા પહેલા મુખ્યત્વે દર્દીને હાથ અથવા તો પગની ધમની દ્વારા કરવામાં આવે છે, જેથી તે ભાગને રૂવાટી એટલે કે વાળને સાફ કરવામાં આવે છે. એન્જિયોગ્રાફી કરતા પહેલા દર્દીએ પોતાના કિંમતી ઘરેણાં અને શરીરમાં ઓર્નામેન્ટ્સ એટલે કે ઘડિયાળ અને જે વસ્તુઓ કાઢી નાખવાની હોય છે. આ બધી માહિતી ડોક્ટર એ દર્દીને એન્જિયોગ્રાફી કરતા પહેલા સૂચવે છે. હવે આપણે જાણીશું કે એન્જિયોગ્રાફીની પ્રક્રિયા શું છે. તો કે એન્જિયોગ્રાફી કરવા માટે દર્દીને કેથલેબ નામના રૂમમાં લઈ જવામાં આવે છે. કેથલેબ એ સામાન્ય રીતે એક હૃદયની ધમનીઓની બ્લોકેજ તપાસ કરવા માટેનો સ્પેશિયલ રૂમ હોય છે.
જેમાં દર્દીને એક કેથલેબ માટેના બેડ ઉપર સુવડાવવામાં આવે છે, જ્યાં દર્દીની છાતી ઉપર ઇસીજી લીડ લગાડેલી હોય છે. સામાન્ય રીતે એન્જિયોગ્રાફી એ હાથની રેડિયલ આર્ટરી ધમની દ્વારા કરવામાં આવે છે. જે દર્દીઓને હૃદયની ધમની બ્લોકેજ હોય છે અથવા તો એબનોર્મલ હોય છે, તે વ્યક્તિઓને પગની ધમની એટલે કે ફિમોરલ આર્ટરી દ્વારા પણ કરવામાં આવતું હોય છે. એન્જિયોગ્રાફી કરતા પહેલા હાથ એટલે કે હાથના ભાગમાં લોકલ એનેસ્થેસિયા આપવામાં આવે છે, જેથી કરીને દર્દીને પેઇનનો અનુભવ નથી થતો. એન્જિયોગ્રાફી કરતી વખતે હાથમાંથી એક ગાઈડ વાયર પસાર કરવામાં આવે છે, જે હૃદય સુધી પહોંચે છે, તેમજ તેની ઉપરથી એક કેથેટર પસાર એટલે કે નળી પસાર કરવામાં આવે છે, જે હૃદયની નળીઓમાં પહોંચે છે. તેના દ્વારા ત્યાર પછી તેમાં એક ઇન્જેક્શન દ્વારા ડાય આપવામાં આવે છે. ડાય દ્વારા આપણે જાણી શકીએ છીએ કે હૃદયની આર્ટરી કયા ભાગમાં બ્લોક છે. ડાય એક રંગીન પ્રવાહી હોય છે, જે કેથેટર દ્વારા પસાર કરીએ છીએ અને હૃદયની ધમનીઓ સુધી પહોંચાડવામાં આવે છે. ડાય જે ભાગમાં નથી પહોંચતું તે ભાગમાં આપણે ધમની બ્લોક છે તે જાણી શકીએ અને આ બધી આખી પ્રોસિજર મોનિટર દ્વારા, એક્સરે મશીન વ્યૂ દ્વારા જાણી શકીએ છીએ. તો મિત્રો, એન્જિયોગ્રાફી એ ખૂબ જ સામાન્ય સરળ નિદાનની એક પદ્ધતિ છે, જેમાં જરા પણ દર્દીને દુખાવાનો અનુભવ નથી થતો તેમજ ગભરાવાની જરૂરિયાત નથી. હવે આપણે જાણીશું કે એન્જિયોગ્રાફી પછી દર્દીએ શું શું સાવચેતી રાખવાની હોય છે. એન્જિયોગ્રાફીની પ્રક્રિયા પછી દર્દીને સામાન્ય રૂમમાં શિફ્ટ કરવામાં આવે છે, જેમને ડૉક્ટરના ઓબ્ઝર્વેશન હેઠળ 4થી 5 કલાક રાખવામાં આવતા હોય છે. એન્જિયોગ્રાફી પછી થોડીક જ કલાકોમાં અથવા તો અમુક મિનિટો પછી દર્દીને ખાવા પીવાની છૂટછાટ આપવામાં આવે છે. એન્જિયોગ્રાફી પછી દર્દીના વાઇટલ્સ એટલે કે બ્લડ પ્રેશર, ધબકારા અને ઓક્સિજનનું મોનિટરિંગ કરવામાં આવે છે. ઘણા દર્દીના સગા અમને પૂછતા હોય છે કે એન્જિયોગ્રાફી પછી શું દર્દી નોર્મલ રીતે મુવમેન્ટ કરી શકે? તો કે હા, એન્જિયોગ્રાફી જો હાથમાંથી કરવામાં આવે તો હાથના કાંડાની મુવમેન્ટને અમુક કલાકો સુધી હલાવવાની ના હોય છે. જો પગમાંથી એન્જિયોગ્રાફી કરવામાં આવેલી હોય તો 4થી 6 કલાક સુધી દર્દીએ પગની મુવમેન્ટ કરવાની રહેતી નથી, જેના કારણે દર્દીને દુખાવો ન થાય. ત્યારબાદ એન્જિયોગ્રાફીવાળી જગ્યાએ દર્દીને ટાઈટ બેન્ડેજ મારેલું હોય છે, જે ડિસ્ચાર્જ વખતે કાઢીને સામાન્ય ડ્રેસિંગ મૂકવામાં આવે છે. એન્જિયોગ્રાફી પછી દર્દીને પૂરતા પ્રમાણમાં પાણી પીવાની સલાહ આપવામાં આવે છે. શા માટે? તો કે આપણે નિદાન માટે જે ડાય યુઝ કરેલી હોય છે તેનું કામ પૂરું થયા પછી શરીરમાં પેશાબ દ્વારા બહાર કાઢવામાં આવે છે, તો દર્દીને ડૉક્ટરની સલાહ અનુસાર યોગ્ય માત્રામાં પાણી પીવું જોઈએ. ત્યારબાદ દર્દીને 4થી 6 કલાક પછી જો કોઈ પણ લક્ષણો ન આવે તો દર્દીને રજા આપવાની હોય છે. હવે ઘણા લોકો પૂછે છે કે એન્જિયોગ્રાફી પછી દર્દી પોતાની રૂટીન ક્રિયાઓ કરી શકે? તો કે હા, દર્દીને ડિસ્ચાર્જ થયા પછી 24 કલાકની અંદર દર્દી સામાન્ય નોર્મલ લાઈફ જીવી શકે છે. અને જો ડિસ્ચાર્જ પછી દર્દીને એન્જિયોગ્રાફીની જગ્યા ઉપર જો દુખાવો થાય, સોજો આવે તેમજ લોહીનો ગાંઠો જામી જાય કે હાથ કાળો પડી જાય તો તુરંત જ ડૉક્ટરની સલાહ અનુસાર યોગ્ય દવા લેવાની હોય છે. એન્જિયોગ્રાફી પછી ડૉક્ટર સામાન્ય રીતે દર્દીને અમુક દવાઓની માહિતી આપે છે. તે દવાઓ લોહી પાતળું કરવાની હોય છે, જે ડૉક્ટરની સલાહ અનુસાર યોગ્ય સમયે પૂરતા ડોઝમાં લેવાની હોય છે. તો મિત્રો, આજે આપણે પૂરી માહિતી લીધી એન્જિયોગ્રાફીની. એન્જિયોગ્રાફી એ ખૂબ જ સરળ પ્રક્રિયા છે. તો એન્જિયોગ્રાફી વિશેની જાગૃતતા લોકોમાં આપણે ફેલાવીએ, જેથી ઘણા લોકો એન્જિયોગ્રાફી પ્રત્યેના ભયથી દૂર રહે અને એન્જિયોગ્રાફીની પ્રક્રિયા કરાવવાની પરમિશન આપે. તો આવા જ વિડીયોની માહિતી સાથે ફરી પાછા મળશું. ત્યાં સુધી good bye friends, take care, સ્વસ્થ રહો, મસ્ત રહો.